નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં ને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આપણે જે કપાસમાં હાથી તો બધે હાંકી નાખ્યા, છેલ્લા હાથી હાંકી નાખ્યા અને ખાતર પણ વાવી દીધું અને હવે આપણે આમાં ચાલુ કરી દીધું છે પાણી. એટલે કે આમાં આપણે આ કપાસમાં પાર્લર પાણી ઉતારવાનું હવે ચાલુ કરવું છે. તો કે આમ થોડાક સુધી તો અમે પાઈ દીધું છે થોડાક નાકા, પરંતુ હજી ધોરિયો અમારો થતો જાય છે ને ચાલુમાં થતો જાય છે ને આગળ આગળ ધોરિયો થતો જાય છે ને પાછળ પાછળ પાણી ચાલતું જાય છે. તો અત્યારે હાલ તો લાઇટ વહી ગઈ છે, એટલે આગળ આગળ અમે ધોરિયો કરીએ છીએ અને પાછળ આમાં પાણી ચાલુ છે. તો દર્શક મિત્રો, અત્યારે વરસાદ તો હમણાં આવવાની સંભાવના નથી, એટલે આપણે આ કપાસમાં પાર્લર પાણી ઉતારવું છે. તો પાર્લર પાણી ઉતારવાના કેટલા ઘણા ફાયદા થાય છે. તો આજે શું પાર્લર પાણી ઉતારવાના ફાયદા થાય એ આપણે આ વિડીયોના માધ્યમથી આપણે વિડીયો દ્વારા ચર્ચા થોડીક કરીશું. તો ચાલો મળીએ આગળ. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ છે ધોરિયો અને આપણે જે આ ધોરિયો છે એના આપણે ટ્રેક્ટરથી આપણે જે સાહિયા આવે સાહિયા એ આપણે ચલાવી દીધા હા, એટલે આપણે ખાલી ધૂળ આગળ આગળ ખાલી ખોળવાની રહી અને નાકા કરી કરીને પાતું જવાનું રહે. આપણે પહેલાં નાકા ખોલી ખોલીને પાઈએ છીએ. જો કે પહેલાં પેલું પણ આપણે હંમેશા નાકા ખોલીને જ પાતા હોઈએ છીએ, એટલે નાકા ખોલી ખોલીને પાતા જઈએ છીએ. જેમ જેમ આગળ ધોરિયો થતો જાય એમ એમ અમે આપણું પાણી ચાલતું જાય છે. તો આ રીતનું કંઈક છે અમારો ધોરિયો થતો, ધોરિયો કરવાનું કામ પણ ચાલુ છે અને આ બાજુ પાણી પણ ચાલુ છે. હાલ અત્યારે લાઇટ વહી ગઈ છે અને આ પ્રકારનો કંઈક આપણો કપાસ છે. કપાસ તો તમે જોયો છે ને અત્યારે સવારનો પોર છે, ઝાકળ પણ ખૂબ સરસ રીતે આવ્યો છે. તો દર્શક મિત્રો, આપણે કામકાજ છે કંઈક ધોરિયો કરવાનું આપણે ચાલુ છે કામકાજ ધોરિયો કરવાનું. અને હાલ આપણે આ પાવડીનો ઉપયોગ કરીએ છીએ, જેથી કરીને પાવડો લઈએ તો થોડુંક વાંકું વાળવું પડે છે, પરંતુ આનાથી કંઈ હાલ ઓછો આવે છે. ને આપણે પહેલાં ટ્રેક્ટરથી સાહી હાંકી નાખ્યા છે, તો ખાલી આપણે ધૂળ જ બે સાઈડમાં ચડાવવાની છે. તો આ રીતનો કંઈક આપણો ધોરિયો થતો જાય છે.
તો દર્શક મિત્રો, આ રીતે આપણે કંઈક ધોરીઓ કરીએ છીએ અને આપણે જો આમાં અત્યારે તો સહાય હાંકી નાખ્યા, પરંતુ આમાં જો આપણે જે માંડવીના ફાળવા હોય એ આમાં હાંકી નાખીએ તો હાવ આસાનીથી થઈ જાય છે ધોરીઓ. પણ આપણી પાસે નહોતા એટલે જો કે આમાં કંઈ હાલ તો નથી આવતો બહુ, પરંતુ ખાલી આપણે સડાવવાનું છે. ફાળવા હાંકી નાખીએ તો હાવ તદ્દન ધોરીઓ હાવ કમ્પ્લીટ થઈ જાય છે. ખાલી જેવો તેવો જ એમાં રિપેર કરવો પડે છે. તો આ રીતનું કંઈક આપણું ધોરીઓ કરવાનું કામકાજ ચાલુ છે. તો હવે દર્શક મિત્રો, આપણે લાઇટ આવી ગઈ છે ને આપણી મોટર પણ હવે ચાલુ થઈ ગઈ છે ને આપણે હવે કપાસનું પાણી પણ ચાલુ કરી દીધું છે. આમથી આપણું પીતું આવે છે, નાકા ખોલી ખોલીને પીતું આવે છે ને અત્યારે પાણી પણ અત્યારે ઉપર જ ભર્યું છે એટલે પાણી પણ ખૂબ જ જોરદાર રીતે આવે છે. આજે અમારો ધોરિયો તો જે કરેલો હતો એ હા વિખાઈ જાય છે અને આ રીતે લાંબી પાળીથી અત્યારે પોળો ધોરિયો કરીને અત્યારે પાણી વાળી રહ્યા છીએ. અને હવે આપણે વાત કરીએ જો કપાસમાં પાર્લર પાણી ઉતારવાના ફાયદા, તો કપાસમાં પાર્લર પાણી ઉતારવાના ઘણા બધા ફાયદા થાય છે. તો ચાલો આપણે થોડાક અહીંયા અત્યારે થોડોક આપણે પવન નડે છે તો ઓલી બાજુ જઈને આપણે જે કપાસના પાર્લર પાણી ઉતારવાના કેટલા ફાયદા થાય છે એના વિશે જો વાત કરીએ તો દર્શક મિત્રો, પાર્લર પાણી ઉતારવાના તો ઘણા બધા ફાયદા થાય છે. જે આપણે જોરદાર હમણાં વરસાદ પડી ગયો એના દ્વારા જો કપાસને આપણે પાણી લાગી ગયું હોય તો કપાસ લાઇટમાં આવી જાય છે. અને જે આપણે હાથી હાંકવાના કદાચ બાકી હોય અને જમીન કડક થઈ ગઈ હોય તો એમાં જમીન પણ ભરભરી થઈ જાય છે અને હાથી હાઈ ક્લાસ રીતે ચાલે છે. તો આપણે પાર્લર પાણી ઉતારવાના ફાયદા તો અનેક છે. અત્યારે જો કે આમ કપાસને હવે પાણી પણ આપી દેવું જોઈએ અને પાણી આપવાથી આપણો કપાસ હાઈ ક્લાસ રીતે લાઇટમાં આવી જાય છે અને સરસ એવી ફૂટ નીકળી જાય છે. અને આપણે જે પાર્લર પાણી છે એ ઉતારવાથી આપણો જે ખાતર જેવું કામ કરે છે. આપણે આમાં અત્યારે પહેલાં ખાતર આપી દીધું એ પણ સરસ રીતે આમાં હવે કામ કરવા લાગશે. જે આપણે એનપી યુરિયા તો જો કે તરત જ આપણે ભેજવાળું વાતાવરણ હતું એટલે ઓગળી ગયું હતું, પરંતુ એનપી ને એસપી ને સુપર. જે આપણે ત્રણ ખાતર છે, આપણે પાણી પાહું એટલે ધીમે ધીમે એ હવે કામ કરશે. તો આ રીતે આપણે કંઈક ચાલુ છે કપાસમાં પાણી વાળવાનું કામ. તો દર્શક મિત્રો, આ રીતે સરસ રીતે આપણું પાણી ચાલ્યું જાય છે અને અત્યારે પાણી પણ ઉકલે છે, જેમ કે વિમાનની જેમ અત્યારે પાણી અત્યારે જાય છે ઘાએ ઘા. જમીન અત્યારે આપણી જે આ પાટલું છે થોડુંક કડક થઈ ગયેલું હતું. તો જે દર્શક મિત્રોને મારા અંદાજ પ્રમાણે જે હજી ઝીણકા કપાસ છે ને હાથી હાંકવાના બાકી હોય તો પહેલાં પાણી પાઈને પછી જો હાથી હાલે તો મસ્ત રીતે હાથી એમાં ચાલે છે અને એમાં હાથી એની મસ્ત પાંચ થઈ જાય છે. પરંતુ મારે તો આમાં હવે જે આ જે કપાસ છે હવે આમાં છેલ્લો હાથી હાંકવાનો હતું, એટલે પછી જો પહેલાં પાણ પાઈને હાંકું તો ધોરિયો કરવામાં થોડુંક પાછો વળી પહેલાં કરવા પડે ને પછી પાછો હાથી હાંકતી વખતે વીખવો પડે. એટલે મેં પહેલાં જ આમાં, જોકે મારે આમાં ક્યાંય ખડ તો નથી, પરંતુ આપણે જે ખાતર દાટવા માટે આપણે જે આમાં રાપ ફેરવી છે, આપણું ખાતર તો હાઈ ક્લાસ રીતે આમાં દટાઈ ગયું છે અને ઊંધા પાટિયાથી આપણે હાઈ ક્લાસ રીતે પાળા પણ થઈ ગયા છે. તો આ રીતે કંઈક છે, અમારે પાણી હાલ્યું જાય છે. પાણી આમ જોવા જઈએ તો હજી તો વાળવેલ થોડીક વાર છે, પરંતુ ઘે ઘા ઓલા શેઢે પહોંચી જાય છે. અત્યારે ચાલુમાં ધોરિયો પણ થતો જાય છે અને આ પાણી પણ ચાલુ છે. હવે જો કપાસની વાત કરવા જઈએ તો કપાસ તો પહેલાં તો આજે આપણે વરસાદ પહેલાં તો હાઈ ક્લાસ રીતે હતો, ફાલે ફૂલે ને આપણે 10 10 12 12 ઝીંડવા પણ થઈ ગયા હતા. પરંતુ અત્યારે જે મોટો વરસાદ છે એમાં અત્યારે હાવ ઝપટાઈ ગયો હતો આપણો કપાસ. એમાં જે છાપા અને ફૂલ ને એવું ઘણું પહેલાં લાગ્યું હતું, પરંતુ અત્યારે જે મોટો વરસાદ થયો એ એનાથી આપણો કપાસ ઝપટાઈ ગયો, એટલે બધું ફાલ ફૂલ અત્યારે ખરી ગયું છે. અને અત્યારે હવે આપણે નવેસરથી આમાં એકડો ઘૂંટવાનું ચાલુ કરી દીધું છે. એટલે આપણે પહેલાં તો સૌથી પહેલાં તો એને ખાતર આપી દીધું છે અને જે આપણો આ પાણ નીકળી જાય પછી આમાં સારી એવી દવા પણ છાંટી દેવી છે. જોકે આમ તો રોગ તો બહુ જોવા જઈએ તો બહુ તો નથી એવો કાંઈ, પરંતુ જે ફાલ લાગે એના માટે આપણે હવે પહેલેથી એકડો ઘૂંટવાનો ચાલુ જ છે. ને અમુક ઝીંડવા તો અમુક છોડવામાં તો ઝીંડવા સારા એવા લાગી જ ગયા છે, તમે જોઈ શકો છો. 7 8 10 10 12 12 ઝીંડવા લાગી ગયા છે. પણ જો આ વરસાદ ન થયો તો અત્યારે આપણે જે આ કપાસ છે એમાં એક છોડવા દીઠ 20થી 25 ઝીંડવા તો અત્યારે હોત જ ત્યાં, પરંતુ જે કુદરતને કરવું હોય તો આપણે કુદરતના હાથમાં છે, આપણે કાંઈ એમાં નથી એમાં કાંઈ પોગાતું. તો આ અમારું જે આ પાટલું હતું એ તો ઘે ઘા ભરાઈ ગયું છે ને આમ ફરીથી પાણી વાળી લીધું છે. આમાં તમે જોઈ શકો છો કેવી રીતે સ્પીડની રોકેટની જેમ અત્યારે પાણી ચાલુ જાય છે. તો એક પણ તો આ રીતે આપણે કાઢી જ દેવું છે. અને આપણે એમાં અત્યારે સ્ટોમ કે ગોલ કે એવું કાંઈ નથી પાતા. આપણે આ જે કપાસ છે એ 5G કપાસ છે, એટલે આમાં આપણે જ્યારે હવે ઝીણું ઝીણું ખોળ નીકળે ત્યારે આમાં ડાયરેક્ટ ગ્લાયસિલ દવા જ મારવી છે, એટલે જે ઝીણું બધું નીકળે એ બધું સાફ થઈ જાય. તો આ રીતના અમારું કંઈક પાણી સ્પીડમાં ચાલુ આવે છે. હું પાછળ પાછળ અત્યારે હાલ્યો જ આવું છું, પરંતુ પાણી આમ જોઈએ તો સ્પીડમાં ઘે ઘા, જાણે કે આમ મોટરસાઇકલ દોડતું હોય એની એવી રીતે જ પાણી અત્યારે દોડ્યું આવે છે. તો પાણી અત્યારે સ્પીડથી ઘાએ ઘા દોડ્યું જાય છે અને ચાલુમાં આપણે નાકા પણ થતા જાય છે અને ધોરિયો પણ જોકે અત્યારે આ હાવ હાંકડો ધોરિયો થાય છે એટલે રહેતો નથી. આપણે અહીંથી પોળો ધોરિયો કરવાનું ચાલુ કરી દીધું છે. જ્યાં નથી રહેતું એમાં આપણે આ રીતની આડી આપણે પાળી કરી દઈએ છીએ, એટલે એક પાટલામાં ઘાએ ઘા પાણી વયું જાય છે. તો દર્શક મિત્રો, તમે હમણાં જે કપાસ ને પાણીને એવું જોયું, આ રીતનો આપણો કંઈક કપાસ છે અને આ રીતનું આપણું કંઈક પાણી ચાલે છે અત્યારે. ને પાર્લર પાણી અત્યારે ઉતારવું ખૂબ કપાસને જરૂરી છે. તો હું તો એમ કહું છું કે જે દર્શક મિત્રોને અત્યારે જે ઝીણકો કપાસ છે ને હાથી હાંકવાના જેને બાકી છે તો એક પાણ તો એને અવશ્ય પહેલાં પાઈ જ દેવું જોઈએ, જેથી કરીને કપાસ પણ લાઇટમાં આવી જાય અને હાથી હાંકવામાં પણ મજા આવે. જે જમીન આપણી ટોરાઈ ગઈ હોય એ પણ પોચી ભરભરી જેવી થઈ જાય છે. તો સૌથી પહેલાં તો આપણે એક પાણી કાઢી દઈએ તો બેસ્ટ રહેશે. વરસાદની હમણાં કોઈ આગાહી નથી અને કદાચ સપ્ટેમ્બરના એન્ડમાં કદાચ વરસાદ આવે એવી આપણે જે હવામાન ખાતાની આગાહી મુજબ છે, તો સપ્ટેમ્બર મહિનો આવશે તો આપણે એકાદ બે પાણ તો અવશ્ય કાઢવા જ જોઈએ. એટલે અત્યારે સારો એવો સમય પણ છે આ કપાસને પાણ કાઢવા માટેનો. તો આ રીતે અમે અત્યારે અમારે તો ચાલુ છે પાણી આ રીતનું. તો દર્શક મિત્રો, ફરીથી મળશું એક નવા વિડીયોમાં. આ વિડીયોમાં બસ એટલું. તો આવજો, બાય બાય. તમારી રાત્રિ શુભ રહે. ગુડ નાઇટ, આવજો.